રાજકોટ અગ્નિકાંડ બાદ અરવલ્લી જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લાની ત્રણ જેટલી શાળાઓને સીલ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન હોવાથી આ આદેશ આપવામાં આવ્યો છે. મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાનો ફરમાન જાહેર થયું છે. જિલ્લા શિક્ષણાધિકારીએ સીલ કરવાનો આદેશ આપ્યો હતો. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી આ શાળાઓને સીલ રાખવાની નોટિસ આપવામાં આવી છે. કરીમિયા girls high school Modasa, HL Patel Saraswati high school Modasa, Eden international school Meghraj, આ ત્રણેય શાળાઓને હાલ સીલ કરવાની નોટિસ આપવામાં આવી છે. જિલ્લામાં હાલ પણ અનેક ટ્યુશન ક્લાસીસો ફાયર સેફ્ટી વગર ધમધમી રહ્યા છે. મોડાસામાં બાળકોને જીવના જોખમે ક્લાસીસ સંચાલકો ફાયર સેફ્ટી વગર બેસાડતા હોવાનું જાહેરમાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને અરવલ્લી જિલ્લાની ત્રણ જેટલી શાળાઓને સીલ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. જ્યાં સુધી ફાયર એનઓસી પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી આ શાળાઓને સીલ રાખવામાં આવશે તેવી નોટિસ પણ ફટકારવામાં આવી છે.
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.